આપણને એક બંધારણ આપેલું છે, આનું નામ શું થશે? તો સૌપ્રથમ કાર્બનની સંખ્યા ગણવાની, 1, 2, 3, 4. કાર્બનની સંખ્યા 4 છે તો એને બ્યુટેન કહેવાય. પછી જોવાનો ક્રિયાશીલ સમૂહ કયો છે? CHO ક્રિયાશીલ સમૂહ છે ભાઈ. CHO ક્રિયાશીલ સમૂહને આલ્ડીહાઇડ કહેવાય. આલ્ડીહાઇડ ક્રિયાશીલ સમૂહ એક પ્રત્યય લાગે, આલ પ્રત્યય લાગે, એમાં આલ પ્રત્યય લાગે. કાર્બનની સંખ્યા 1, 2, 3, 4 એટલે બ્યુટેન થાય, પણ પ્રત્યય આલ લાગે એટલે કહેવાય બ્યુટેનાલ. બ્યુટેનાલ. કાર્બનની સંખ્યા 4 છે એટલે બ્યુટેન કહેવાય, પણ ક્રિયાશીલ સમૂહ ભાઈ CHO છે, એને કહેવાય આલ્ડીહાઇડ. બંધ CHO, આને કહેવાય આલ્ડીહાઇડ, પણ આલ્ડીહાઇડ હોય ને તો એમાં આલ લાગે પ્રત્યય, એટલે આનું નામ થાય બ્યુટેનાલ. આને આમ પણ લખીએ કઈ CH3 CH2 CH2 અને CHO. આ પણ બ્યુટેનાલનું તે સૂત્ર છે. ઓકે.